સો વર્ષનું જીવન જીવવા માટે આ બાબતો હંમેશા યાદ રાખજો. મિત્રો, પાંચ મિનિટનો સમય કાઢીને વિડિયો ધ્યાનથી જરૂર જોઈ લેજો. એક, જે લોકોને ખાટા ઓડકાર આવે છે તેઓ માત્ર એક ચપટી જીરું ખાઈ લો, તેનાથી ખાટા ઓડકાર બંધ થઈ જશે. બે, પાણીમાં લીંબુ નીચોવીને નહાવાથી તમારી ત્વચા કોમળ અને મુલાયમ બને છે. ત્રણ, જેમના પેટમાં વધુ પડતો ગેસ થતો હોય તેઓએ મેથીના દાણાનું સેવન કરવું જોઈએ. ચાર, જો તમે રોજ કાચી ડુંગળી ખાશો તો તમને ક્યારેય કેન્સર નહીં થાય. પાંચ, ખજૂર ખાવાથી કમર મજબૂત થાય છે અને કમરનો દુખાવો પણ થતો નથી. છ, સિંધવ મીઠું શરીરનો દુખાવો ઓછો કરે છે. સાત, ખોરાક ખાધા પછી તરત જ ચા ન પીવી જોઈએ, કારણ કે તે ખોરાક યોગ્ય રીતે હજમ થતો નથી. આઠ, ચાલતા પહેલા થોડું પાણી પીવું જોઈએ, તેનાથી શરીરમાં નબળાઈ આવતી નથી. નવ, જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માંગો છો તો દરરોજ સફરજન ખાઓ. દસ, ચહેરા પર નાળિયેરનું તેલ લગાવવાથી ખીલ મટે છે અને ચહેરા પર ચમક આવે છે. અગિયાર, જે વ્યક્તિ વધારે વિચારે છે અને ખૂબ ટેન્શન લે છે તેના ચહેરા પર કરચલીઓ વહેલા દેખાય આવે છે. બાર, તમે ઘણા લોકોને કાચા રીંગણા ખાતા જોયા હશે. કાચા રીંગણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, તે હૃદયને મજબૂત બનાવે છે. તેર, સવારે ખાલી પેટ એલોવેરાનો રસ પીવો ખૂબ જ ફાયદાકારક છે, તેનાથી ચહેરા પર ચમક આવે છે, તે તમને રોગોથી બચાવે છે અને આંતરડામાં થતી બળતરાને પણ શાંત કરે છે. ચૌદ, સફરજન અને મૂળા એક સાથે ખાવાથી શરીર પર સફેદ ડાઘ થાય છે. પંદર, ડુંગળીના રસને નારિયેળના તેલમાં ભેળવીને અઠવાડિયામાં એકવાર વાળમાં માલિશ કરવાથી નવા વાળ ઉગે છે. સોળ, નાના બાળકોને રોજ એક કેળું ખવડાવો, તેનાથી તેમના હાડકાં મજબૂત થાય છે. સત્તર, હાથ વડે કપડાં ધોવાથી હૃદય મજબૂત બને છે, હાથની માંસપેશીઓ મજબૂત થાય છે અને ડિપ્રેશન જેવી બીમારીઓથી રક્ષણ મળે છે. અઢાર, સુંદરતા વધારવા માટે હળદરનો ઉપયોગ કરવામાં આવે છે, તેથી કાચા દૂધમાં એક ચપટી હળદર મિક્સ કરીને ચહેરા પર અને હાથ પગ પર લગાવો અને હળવા હાથે મસાજ કરો. તેનાથી ત્વચા પર જામી ગયેલી ગંદકી દૂર થાય છે. ઓગણીસ, રાત્રે સૂતા પહેલા તમારા ચહેરાને અને હાથપગને સારી રીતે ધોઈ લો, આ તમને સારી ઊંઘમાં મદદ કરશે. વીસ, વધારે ખાટી અને મસાલેદાર વસ્તુઓ શરીરને નુકસાન પહોંચાડે છે. એકવીસ, જે લોકો ખૂબ જ વધારે ખાય તેઓ જલ્દી બીમાર થઈ જાય છે, તેથી તમારી ભૂખ કરતાં થોડું ઓછું ખાઓ. બાવીસ, જો તમારે બ્લડ પ્રેશર કંટ્રોલ કરવું હોય તો કેળા ખાઓ. ત્રેવીસ, જો વધુ પડતો વજન ઉપાડવાને કારણે શરીરમાં તાણ આવી જાય તો દૂધમાં હળદર ભેળવીને પીવાથી આરામ મળે છે. ચોવીસ, ફટકડીના ઉપયોગથી ચહેરા પરની કરચલીઓ દૂર થાય છે. પચીસ, ચણાની દાળને વરિયાળીમાં ભેળવીને ખાવાથી કાયમ યુવાની જળવાઈ રહે છે. છવ્વીસ, રાજમાને કાળા મીઠા સાથે શેકીને હુંફાળા પાણી સાથે લેવાથી પેટના દુખાવામાં આરામ મળશે. સત્યાવીસ, મગની દાળ વધુ ખાવાથી પેટની સમસ્યામાં રાહત મળે છે. અઠ્યાવીસ, વાળ વધારે ખરતા હોય તો દહીં લગાવો અને અડધા કલાક પછી માથું ધોઈ લો, વાળ ચમકશે અને મજબૂત બનશે. ઓગણત્રીસ, ભોજનમાં હિંગનો નિયમિત ઉપયોગ કરવાથી તમારા શરીરમાં એન્ટી ડાયાબિટીક અસર જોવા મળશે અને તમારા બ્લડ સુગરનું લેવલ પણ ઘટશે. ત્રીસ, પાકેલા પપૈયાનો ટુકડો કાપીને ચહેરા પર લગાવવાથી દાગ દૂર થઈ જશે. એકત્રીસ, ગરમીના કારણે માથાનો દુખાવો થાય તો ચંદન ઘસીને માથા પર લગાવો, તેનાથી દુખાવો દૂર થશે. બત્રીસ, રોજ સવારે ખાલી પેટ આમળાને દિવસમાં ત્રણ વખત ચાવવાથી આંખોમાંથી ચશ્મા દૂર થાય છે. તેત્રીસ, કાકડીના ટુકડાને રોજ ડાર્ક સર્કલ પર ઘસવાથી ફાયદો થાય છે. ચોત્રીસ, આમળાનો મુરબ્બો ખાવાથી આંખોની રોશની તેજ થાય છે. પાંત્રીસ, અડધી ચમચી દૂધની મલાઈમાં એક ચપટી હળદર ભેળવીને સૂતા પહેલા હોઠ પર લગાવો, તે ગુલાબી થઈ જશે. છત્રીસ, જો તમને ભૂખ ન લાગે તો જમ્યા પછી અડધી ચમચી આદુનો રસ અને અડધી ચમચી મધ સાથે ભેળવીને લો. સાડત્રીસ, ચા પીધા પછી ઠંડુ પાણી ન પીવું જોઈએ, તેનાથી દાંત ખરાબ થઈ જાય છે અને કાળા પડી જાય છે. આડત્રીસ, અઠવાડિયામાં એકવાર હળદરને પાણીમાં ભેળવીને પીવાથી પેટ સાફ રહે છે. ઓગણચાલીસ, સવારે ખાલી પેટ સેવમાં મીઠું મિક્સ કરીને ખાવાથી માથાના દુખાવામાં આરામ મળે છે. ચાલીસ, જો તમે એક જ રાતમાં તમારા ચહેરા પર ચમક મેળવવા માંગતા હોવ તો એક ચમચી મેથીના દાણાને આખી રાત પાણીમાં પલાળી રાખો, સવારે તેની ઝીણી પેસ્ટ બનાવી લો, પછી તેમાં એલોવેરા જેલ અને થોડો કાકડીનો રસ નાખો. પાંચથી સાત દિવસ સુધી ચહેરા પર એક મિનિટ માટે લગાવો અને પછી હળવા હાથે મસાજ કરો અને તમારા ચહેરાને પાણીથી સાફ કરો. એકતાલીસ, જ્યારે પણ થાક લાગે ત્યારે આદુ વાળી ચા પીવો, થાક દૂર થઈ જશે. બેતાલીસ, ઉનાળામાં આમળાનો રસ પીવાથી તરસ વધારે નથી લાગતી અને લૂ લાગવાથી પણ બચાવે છે.
તેતાલીસ ભોજન કર્યાના પિસ્તાલીસ મિનિટ પછી પાણી પીવું જોઈએ, તેનાથી તમે સ્વસ્થ રહો છો. ચુમ્માલીસ તમારે રાત્રે દહીં ન ખાવું જોઈએ, કારણ કે તેનાથી તમને શરદી અને ઉધરસ થઈ શકે છે. પિસ્તાલીસ આદુ અને લીંબુનું પાણી પીવું જોઈએ, તેનાથી લોહી શુદ્ધ થાય છે, ચહેરા પરના પિમ્પલ્સની સમસ્યા પણ દૂર થાય છે અને ચહેરા પર ચમક આવે છે. છેતાલીસ અનાનસનો રસ ગળાના રોગોને મટાડે છે અને પાચન શક્તિને મજબૂત બનાવે છે. સુડતાલીસ જે વ્યક્તિ ઓછું બોલે છે તેનું મગજ તેજ હોય છે. અડતાલીસ ખાટા ફળો આંખો માટે ફાયદાકારક માનવામાં આવે છે. ખાટા ફળોમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. વિટામિન સી ઉપરાંત તેમાં વિટામિન ઈ, એન્ટીઓક્સિડન્ટ જેવા ગુણ હોય છે જે આંખોની રોશની સુધારવામાં મદદ કરે છે. ઓગણપચાસ મખાનાને કાચા ખાવાને બદલે તેને થોડા ઘીમાં તળીને થોડું સિંધવ મીઠું મિક્સ કરીને ખાઓ. પચાસ બ્રેડમાં ચરબી અને કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધુ હોય છે, તેથી દરરોજ બ્રેડ ખાવાથી વજન વધે છે. એકાવન જો તમને પેટમાં દુખાવો થતો હોય તો કેરીની ગોટલી તળીને તેમાં મીઠું નાખીને ખાવાથી પેટના દુખાવામાં આરામ મળશે. બાવન આમળાના તેલની નખ પર માલિશ કરવાથી આંખોની રોશની વધે છે. ત્રેપન જો રોટલી બનાવતી વખતે વરાળને કારણે તમારા હાથ બળી જાય છે તો તેના પર બરફ લગાવવાથી આરામ મળે છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂરથી લખજો. ભગવાન તમારું ભલું કરશે. ધન્યવાદ.